ભુજમાં પૂજ્ય સાધ્વી શ્રી કિર્તીલતા શ્રીજી મહારાજ સાહેબની માંડલી યાત્રા વાજતે ગાજતે નીકળી.
અછલ ગચ્છના પરમ પૂજ્ય સાધ્વી શ્રી કીર્તિલતા શ્રીજી મહારાજ સાહેબ 86 વર્ષની ઉંમરે કાળધર્મ પામતા તેમની પાલખી યાત્રા વાણિયાવાડ ડેલા મધ્યે રાખવામાં આવેલ. અછલગચ્છ જૈન ઉપાશ્રયથી બેન્ડના સૂરો સાથે નીકળી હતી. ઉપાશ્રય મધ્યે સૌપ્રથમ નવકાર મહામંત્રનું સ્મરણ કરવામાં આવ્યું હતું. માંડલીને આગળ જમણી સાઈડ કાંધ આપવાના ચડાવવાનો લાભ પટવા વસંતલાલ જગજીવન પરિવાર, ડાબા કાંધનો લાભ પટવા હિંમતલાલ શાંતિલાલ પરિવારે અને પાછળના જમણા કાંધનો રમણીકલાલ શંભુલાલ પરિવાર તેમજ ડાબા કાંધનો લાભ રજનીભાઈ જયંતિલાલ પટવા પરિવારે લીધો હતો. અછલગચ્છ ઉપાશ્રયેથી નીકળેલી પાલખી યાત્રામાં અખિલ ભારત અછલગચ્છ જૈન સંઘના પ્રમુખ શ્રી ભાવેશભાઈ વોરા, ભુજ જૈન સાત સંઘ અધ્યક્ષ સ્મિતભાઈ ઝવેરી તેમજ ભુજ અછલગચ્છ જૈન સંઘ અધ્યક્ષ મહેન્દ્રભાઈ ડીશા તેમજ નિલેશ મહેતા, રજની પટવા, ધીરજભાઈ દોશી, નીતિનભાઈ શાહ, વાડીલાલ દોશી તેમજ કમલ નયન મહેતા, વાડીલાલ મહેતા, વિનોદ મહેતા, સુરેશ શાહ, પ્રબોધ મુનવર, વીરસેનભાઈ શાહ, દિલીપ શાહ, ધીરેન લાલન તેમજ મયુરભાઈ શાહ, દીપક શાહ, કિરણ દંડ, ડોક્ટર રૂપાલી મોરબિયા તેમજ દીપક લાલન, નીરવ શાહ ભુજ સાથે સંઘના પદાધિકારીઓ ભુજ, માંડવી, અંજાર સહિત કચ્છભરના શ્રાવક શ્રાવિકાઓ વિશાળ સંખ્યામાં જોડાયા હતા. જય જય નંદા, જય જય ભદા નારા સાથે યુવાનોએ પૂજ્યશ્રીનો જયનાદ બોલાવ્યો હતો. વાણિયાવાડ વિસ્તારમાંથી પસાર થઈ માંડલી યાત્રા વાણિયાવાડ સ્મશાન ગૃહે પહોંચી હતી. વર્ષીદાન અને અગ્નિ સંસ્કારનો લાભ શ્રી ભુજ અછલગચ્છ જૈન સંઘ દ્વારા પૂજ્યશ્રીના પરિવારજનોને આપવામાં આવ્યો હતો. પૂજ્યશ્રીની સતત વૈયાવચ કરનાર શ્રી ચંદ્રેશભાઈ શાહ તથા યુવાનોની ખાસ અનુમોદના કરવામાં આવી હતી. માંડલીની મુખ્ય ધ્વજાનો લાભ હંસાબેન હસમુખલાલ ઝવેરી, આગળની જમણી સાઈડ મેનાબેન વસંતલાલ જગજીવન પટવા, ડાબી સાઈડની શાંતાબેન ચંદુલાલ શાહ પરિવાર, પાછળની જમણી સાઈડ રમણીકલાલ શંભુલાલ શાહ પરિવાર, ડાબી સાઈડ પદ્માબેન ખુશાલભાઈ શાહ પરિવારે લાભ લીધો હતો. કાર્યક્રમનું સંચાલન ચંદ્રકાંતભાઈ દેઢિયા તથા પીસી શાહે કરેલ હતું. સમગ્ર વ્યવસ્થા Harshadbhai Shah, Bharatbhai B Shah, PC Shah, Bharatbhai C Shah, Rajubhai C Shah, Chandrakant Vora, Deepak Nanalal, Punit Shah તેમજ શાહ તથા ટ્રસ્ટીગણ અને યુવા કાર્યકરોએ સંભાળી હતી. પૂજ્યશ્રીની ગુણાનુવાદ સભા તારીખ 22 ડિસેમ્બરના સવારે 9:30 કલાકે વાણિયાવાડ ડેલા મધ્યે આવેલ મોટા અછલગચ્છ જૈન ઉપાશ્રય મધ્યે યોજવામાં આવેલ છે.